આ તો ડોશીએ દૂધની થેલી મંગાવી છે.
અમે તો ડોશીના જ ગુલાબ છો.
એ એ ઝોપડા એ
પાછળ આવ, ભરે તું, ભરે તું.
શું છે?
મને પાડો છે.
પાડો ઠન.
પૂછો પાડ, હું તો આખું જ જેવી સાયકલ.
આ ચેક લઈને આવ્યો છે.
આવ ખાસ્યું છે લઈને આવશે.
નવી લાવી છે હાલ હમણાં.
શરમ આવે છે, આમ શરમ આવે આ.
ઓમ શરમ આવે છે તને?
કેમ?
આવડો મોટો થઈને સાયકલ હાકે છે ઘણો ડોહો.
મને સાયકલનો ખૂબ શોખ છે.
જેણા હોય તને હાંકવાની હોય જો કોઠે.
મારે જેટલું કોઈ સાયકલ હાચી જ નહીં કહેતું.
અલ્યા તારથી બે ઘણી હું હાંકું.
અલે ઓન છે, હું હાકું છું તો.
ના હોય. હેડો, આપણે શરત લગાવે છે ભાઈ.
શાની શરત વળી?
લા, હમણાં એક જ ખાબે બે દોગા પડ્યા છે ભાઈ.
ઓએ કમાયાણો નહીં મેલું.
બોલો, લગાવે?
શેની?
શાની શરત?
1000 રૂપિયા તમારે મને આવે ના, મારથી પેલા જીજી કોણ તો
એ કલાક કલાકમાં મતલબ ના.
મોના બાનો કો.
હમણાં થાપાયું કમાયું.
ભાઈ, તને પાડશો શરત? ઓય ઓય બુડો.
શાની શરત? તું બુડા
હે, તને પાડશો?
ઓય ભાઈ,
મોન આલવાનું.
કેમ ભાટ છે સરત?
જો, આપણે ટાઈમ રાખો.
શરૂ ટાઈમર.
ટાઈમ ટાઈમ કેવો વળી?
1 મિનિટ એમ. 1 મિનિટમાં મૂકવું એટલે તમે જઈને આવો ને એને પહેલા તો હું તમને, તમે જીતી જાઓ તો હું તમને 1000 રૂપિયા આલ્યું, અને જો હું જીતી જાય ને
હા
હે,
તો તમારે મને 1000 આલવા.
એટલે હું એક સેકન્ડમાં જઈને આવું રહું.
આ હું એક સેકન્ડ પૂરી.
તમારે બે અલગ અલગ હો.
આ અલગ અલગ.
તું હારી જાય તો તારે મને હાલવાના, અને જીતી જાય તો હું હાલ્યું.
એ મને બે આપણે બે અડધી મિનિટ અડધા તમે જાજો અડધા હું જાઉં હો.
હા હા, એવું કરશે.
ના, એમ નહીં, એક જણો 1 મિનિટ.
એવું લે હેડો તાર
હોવે, હેડો.
હેડો.
ઉતરો હેડો.
ઉતરો છું લ્યા, હું તો હાચી, તમે આવો લ્યા હેડતા.
ચેટલે
પેલા આપણે વાઘ રે ને,
અમન બે હારે લઈ જો.
એક જણો, બે બે જણા.
આ મન નહીં આપું જો તો
આમ સ્ટન્ટ મેન છું.
લે ભરે તું.
વરાય લે.
મોનાબા, આટલે ઉભા રહો હવે આપણે.
હા, લે
આ પાડો શું મોનાબા?
તારું ભલું થાય તારું. આ વાડે છે.
સાયકલ નહીં આવડતી
હા, હેડ, હવે મારો વારો આવ્યો તે.
મારે તો ધોચું પેદા આવી બોલ.
તો જેટલે જવાનું.
ઉભા રહો, પાછા લાવો.
હેલે છોકરા કેટલા જવાનું?
ઉભો કરો આટલે, ઉભા રહો. મારે ધોચું પેલું આમ કરવું પડે.
આટલો પાટો દોરા
ઉભા
અલા, મારે તો સાયકલ નહીં આવતી.
ઉભા રહો
સાયકલ માથું જાણી હે ને કે હું સાયકલ લીધી આવું.
પાટો દોરો. આ તો મોનો બા આજ નહીં ગયા રેસ હું જ જીતી જાઉં. 1000 રૂપિયા જીત્યું. કરિયાણું એક મહિનાનું આવી રહે. કોઈ તાકાત નહીં મારે જેટલી સાયકલ હાચી કે. આ તો હું ધ્યાનો હતો ને ત્યાં તો ચેટલી હાંકતો.
મોનાબા. મેઠો મે
અરે શોભાઈ હું પેલા હાલ જો ઓળીને સરતો સરત કિનારે રે ને ઈ પેલી સાઈડ દોરે પાટો ઈ વાળતી કરીને આબાર.
એવા વાહ જે મોનાબા, તમે જે મિનિટમાં આવો, જે સૌથી ઓછી મિનિટમાં આવશે એને 1000 રૂપિયા આલ્યું.
અલા, પડ પડ. આ હા હા, 1000 રૂપિયા.
સૌથી ઓછી મિનિટમાં.
અલા, હું તમને કોઈ ના પકવાય દી.
અને જો હું ઓછી મિનિટમાં આવે તો તમારે મને આલવાના.
હા હા, પાટા જઈને હું હમણાં આવી આવું, આવી જાઉં તરત.
એ પાર્ટે જઈને પાછું હોય આવવાનું. હેડો તા.
અરે હું જીત્યો, તમે કોઈ ના બાપા.
જા મેઠા ચીડ જા તું જા.
હા, ના જાઓ. અરે કોઈ ના બાપા. લે છોરો, જીતી જાય.
એ મને તો અડધી મિનિટ થઈ ગઈ.
50 મિનિટ થઈ જવાય. 50 સેકન્ડ.
50 સેકન્ડ, 50 મિનિટ.
હા,
હા હા હા, ના જીતો તમે તો.
50 સેકન્ડ કમ્પ્લીટ આવી ગયા. જો
હા,
તમારે કોણ નહીં જીતવાનું?
હવે તારો આવે, મને આવે.
ના, મારો આવે.
જા તો બોલા, હું સેકન્ડ.
કોઈ ના જીતવા જો.
અરે મને ફાવતું નહીં.
ફટાફટ જાજો.
આ તો માઉસ થઈ ગયું લ્યા.
ઉભો રે, મારે ધોચું બેઠો ગયું પેલું.
અરે કોઈ બોલતો કરે થોડું, ઉભો રહે એટલે કરવું. હવે જા, કજી ના આવતો હોય પાસ.
મેઠા ઉડ ગયા, ઉડ સાયકલ લઈને. ક્યાં ઉડ મેઠા? આ આલા આલા આલા, ઉડ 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 નાખો.
અરે ફાવતું નહીં, ફાવતું.
ઉડ નાખો. ઉડ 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 ઉડ.
ઉભો રહે, બરોબર બરોબર.
કેટલે છે?
49.
49 છે ને. હું માના બાર કરતા એક સેકન્ડ વહેલા આવ્યો તો પછી કેવી હાથી સાયકલ.
ઓવે ઓવે, બોલા, તને બતાવું.
એક ઓટો આલો આલે.
બસ મેઠા આવે છે.
હું વાળું આ રાજા.
મારો વારો આવ્યો.
લો સેકન્ડ આલો.
આવશે ને ચાલુ કરતા તું ફોન નહીં રાખતો બસ.
ઓવે, ઉભા રહેજો. હા,
એ સુલા, હું ચડવી દઉં.
હેઠ હેઠ ને માનું ડોરા કર બોરે કે તું
મનરાજ મનરાજ કોકનો છોકરો ના જીતી જાય કે આબરૂ કાઢશે મારી તો.
ગો.
કેટલી મિનિટ સીસી બોલો મેઠા, કેટલી સી મેઠા?
46 થઈ ગયું, જુઓ.
તો હું જીત્યો કે ના જીત્યો?
જીતી જ ગયા હું. હું
લાવ 1000 રૂપિયા.
હેડો, ખોઈ ના હોય.
આટલે ઓફસાઈડ આવે ને
આ જમી કરો, અમે ઓફ તો સડાયો હે.
તો આવું જ ના સારું. લાવ 1000 રૂપિયા, લાવ લાવ.
અમી આ ચીટલા તું કોણ છો લ્યા?
લો, અમાર સોયલા થી લઈ લેજો, અમાર સોયલા ફાય છે.
મેં એક થાપ મેલ્યું.
તો આવું જ ના હોય હાવ.
એ સોફા, અમાર સોયલા ફાય લઈ લેજો.
હા, હેડ, માર ડોસી એમાં દૂધની થેલી મંગાવી છે,
તો ચા પાવ હેડો તમારી.
ઓવે, હરદુ મને બા તો મને હું ધંધા જ છે.
તું હેડ. હા, આઈ ગયો.
એટલે શરત લગાવી તમે.
એ હેડી.
અલે હવે અમાર ફાંસી ના લઈ કે તું
એ મને બા આપી જ જાવ તો હાલો. આ લઈ રોજ પણ એમ તો નહીં હાલવા.
કોઈ પાઈડી નહીં આવી.
હેડો ને.
હવે બા કોણ શરત લગાવે? અરે હાલતા જ નહીં. એ હાલતા તો લ્યા.
નહીં આલવી.
અલે નહીં હાલો જાકી.
હજાર હજાર ઉધરો આયરી. હજાર હજાર હું લીધા વાળા નહીં રહ્યું, હમું નહીં આવે જોજો.
ઉધરસ. શું કરશે? શું કરશે?
રાતના બાજુ પર આવો.
લે, શું કરશે?
હમણાં ભમાઈ પાછો.
1000 રૂપિયા લાવો.
નથી હાલવા, જા.
નહીં હાલે.
લે, તું જતી રહેતી હોય, જતી રહેતી લે હમણાં.
જે કરવું હોય કર, જા.
ડોલા ચાર માંથી ગુડા.
લે, ધક્કો કોને મારે છે? લે, હમણાં મેં કે લે, ક્યાંય પડી છે
એ મોના બા, હો હો નાખો.
જા ચારમાં ગુડા ઓય ગુડા.
હમણાં.
હેડ ની. આ મોના બા, હેડો.
લે, મોન તું ચમ નહીં રાખતો? એ
હેડો.
જો જો, હજાર હજાર રૂપિયા તો હું લીધા કર નહીં રહ્યું, રાતના લઈ જાય.
મારી આ વીડિયો છે. લે, રૂપિયા નહીં આલો, લે, હું કરે?
નહીં જાવ.
રૂપિયા નહીં આલો.
હેડો. આમ હેડો.
મોન નહીં લે, મોન રૂપિયા.
અરે નહીં જાવ, અલે નહીં જાવ.
શું છે?
રૂપિયા નહીં આલો, જા.
શું છે?
અરે પાછળ મોના બા, મોના બા.
1000 રૂપિયા તો હું લીધા વાળા નહીં રહ્યું, જોજો.
લે, ઉડા ઉડા.